દિવસ સુધીમાં કહી શકાય અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે અને ત્યારે ખાસ કચ્છમાં નખત્રાણા, માંડવીમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. રાત્રે 12 વાગ્યા પછી જેમ વાત કરીએ તો નખત્રાણામાં 7 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા 2 કલાકથી વરસાદ ઘણો ઓછો થયો છે, એટલે પાણી નીકળવાનું બંધ ચાલી રહ્યું છે. ખાસ ઘણું બધું કામ ચાલી રહ્યું છે, પરંતુ વાત કરીએ તો બધાને વિનંતી પણ છે કે જ્યારે ખાસ કરીને અત્યારે જન્માષ્ટમીનો માહોલ હતો ને ત્યારે જે રીતની વરસાદની, ભારે વરસાદની આગાહી હતી, ત્યારે ખાસ કૃપા કરીને બધા જ પોતાના ઘરમાં રહો, બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવો. ઉપરાંત જો કહી શકાય કે જેવી જગ્યાએ પાણી ભરાય છે ત્યાં જગ્યાએ જવું ટાળશો. ઉપરાંત કહી શકાય કે જે કોઝવે છે, કોઝવે અથવા તો પાપડી હોય ત્યાં ખાસ ઉપરથી પાણી વહેતું હોય તો તે જોખમી રીતે ક્રોસ ન કરે અને સમગ્ર વહીવટી તંત્રને અલગ કરવા માટે પણ ખાસ જણાવ્યું છે. તલાટીઓને પણ ગામે રહેવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત પ્રાંતોને, મામલતદારોને અલગ રહેવા માટે પણ કહી શકાય સૂચના આપવામાં આવી છે. અને દરેક ગામમાં આપણે ઉપરી છીએ અને ખાસ વાત કરીએ તો રોડ વાલી એજન્સી છે ને ત્યારે ખાસ નેશનલ હાઈવે, હાઈવે ઉપરાંત લઈને ખાસ સતત પેટ્રોલિંગની સૂચના પણ આપવામાં આવી છે અને જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં ન ભરાય. ઉપરાંત ખાસ વાત કરીએ તો મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત પણ કંટ્રોલ રૂમમાં કાર્યરત છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેઓ ખાસ કહી શકાય કે એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કોઈ પણ જગ્યા જરૂર થાય તો ખાસ આ ટીમને સતત કામ કરી શકે છે, બધાનો બચાવ કરી શકે છે અને એક જ વારમાં બધાને ફરી એકવાર બધાની વિનંતી હતી કે ખાસ જન્માષ્ટમીનો જે તહેવાર હતો ત્યારબાદ ખાસ જે પરિસ્થિતિ સર્જાઈ છે, કૃપા કરીને બધા જ લોકો પોતાના ઘરમાં રહે અને બિનજરૂરી જો વાત ના હોય તો ઘરથી બહાર પણ ના નીકળે.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા 2 દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર 3 દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે 12 વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં 7 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા 2 કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે, હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.